વાસ્તવિક ચેનલ અને રજનીશભાઈ માટે શું કહેવું? પહેલાં તો ચેનલ વિશે વાત કરી દઉં કે બહુ ઓછા સમયથી આ ચેનલ જોતો થયો અને ઓછા સમયથી ચેનલ જોતો થયો એટલા માટે કે ઘણા બધા મારા પર ફોન આવતા કે આ ચેનલ પર આ ચાલતું છે, આ ચેનલ પર આ ચાલતું છે, વાસ્તવિકમાં આ ચાલતું છે. મેં કહું આ છે શું? એટલે હું લાસ્ટ 1-1.5 વર્ષથી, 2 વર્ષથી 2023ની મોરારી બાપુની કથાથી જોડાયો. જ્યારે મોરારી બાપુની 9 દિવસ કથા ચાલી, કોઈ મારી પાસે જાહેરાત માંગવામાં આવી નહીં, કોઈ બી રીતે ફંડ ફાળો માંગવામાં નહીં આવ્યો અને એમને નવે 9 દિવસ 22 માર્ચ 2023થી અને 31 માર્ચ 2000 સુધી 9 દિવસ જે રામનવમી સુધી અને નવે 9 દિવસ કવરેજ આપ્યું. કોઈ જાતની લોભ લાલચ વગરની વાત છે આ. એના પછી અમારો 2025માં અતિરુદ્ર યજ્ઞ થયો, જેમાં 250થી 300 બ્રાહ્મણો બહારથી આવ્યા, આખા દેશમાંથી બ્રાહ્મણો આવ્યા તો કંઈ ખોટું નથી. અને એ 5 દિવસ સુધી યજ્ઞ ચાલતો રહ્યો. એ 5 દિવસની યજ્ઞમાં આજુબાજુના ગામ લોકો, શહેરના લોકો એ યજ્ઞ જોવા માટે આવ્યા કે 250 બ્રાહ્મણોના આ યજ્ઞ કઈ રીતે થયો. ને એમના માટે એને જે શંકર ભગવાન વિશે આખું જે આયોજન એની ચેનલ દ્વારા કર્યું કે આ ક્યારે આયોજન થયેલું, પહેલાં ગુજરાતમાં ક્યારે થયેલું, એની આખી શોધખોળ કરીને એમની ચેનલ પર મૂક્યો. અને 5 દિવસ એમને ખૂબ એ જે અમારા ત્યાં યજ્ઞ ચાલ્યો, કેમ કે ધોતી પણ યજ્ઞ તરફથી હતી, બાંધવાવાળો બી યજ્ઞ તરફથી હતો અને ખવડાવવાવાળો બી યજ્ઞ તરફથી હતા. અને માનો જેનાથી નહીં ચલાય તો એના માટે આખી પેલી વ્હીલચેર જેવું ને સાયકલિંગ રાખેલી, સુરતથી મંગાવેલી. અને એને આખું બધા તે વખતના મેં બધા ફોટા પણ જોયા છે, ચેનલ પર એ પણ જોયું છે. રજનીશને પણ ઓળખતો થયો તો વર્ષ દોઢ વર્ષથી ઓળખતો થયો કે એ રજનીશ બાગલે નિડર પત્રકાર છે, કોઈથી ડરે ગભરાય એવો માણસ વ્યક્તિ નથી. દેશી ભાષામાં કહું તો એને એક વાત હાથમાં લીધી તે પૂરી જ કરી નાખે. પછી એમાં ગમે એની ભલામણ આવે કે ગમે તે થાય, કસ તો મસ્ત નહીં થાય, એવું મારું પોતાનો અનુભવ મેં જોયો છે. એટલે હું કહી શકું કે આજે જે આ પત્રકારતા છે એમાં ઘણા બધા પ્રશ્ન જેમ માણસના જાહેર જીવનમાં આવતા હોય, ધંધામાં આવતા હોય, તેમ એમાં પણ આવતા હોય છે. એટલે હું ખૂબ ખૂબ આ ચેનલને અને ચેનલને ચલાવનારાને બેઉને ખૂબ ખૂબ અભિનંદન આપો. આભાર. ભારત માતા કી જય. વંદે ભારત.